નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના તાજા ભાવ, તારીખ અઢાર એપ્રિલ બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ મિત્રો, તેની આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે, જે મિત્રો તમે ગ્રાફમાં જોઈ શકો છો. તો વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો છ હજાર નવસો અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ ઓગણસિત્તેર હજાર ચારસો એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ મિત્રો છ લાખ ચોરાણું હજાર આઠસો રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં આપણે તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો વધારો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો ઓગણએંસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ સાતસો પંચાણું, સો ગ્રામ ચાંદીના ભાવ સાત હજાર નવસો એકાવન રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ ઓગણએંસી હજાર પાંચસો દસ રૂપિયા જોવા મળી રહ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવમાં વધારો થયો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે.